સુરતમાં પ્રજાસતાક પર્વ નિમિત્તે એક કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. "Say no to drugs and save your lifeના slogan સાથે વિવિધ એક્ટિવિટી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. સુરતમાં 26 જાન્યુઆરીને લઈને વિવિધ યોજનાઓ અને આયોજનો કરવામાં આવ્યા હતા, જેમાં Youth Nation સંસ્થા દ્વારા "Say no drugs, save your lifeના slogan સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શહેરના પોશ વિસ્તાર ગણાતા પ્રાઇમ શોપર્સથી વાય જંકશન સુધી એક કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. મલ્ટિપલ સ્ટેજ પર વિવિધ એક્ટિવિટી શહેરીજનો દ્વારા કરવામાં આવી હતી.
મારું નામ વિકાસ ચંપાલાલ દોશી છે. હું Youth Nation કરીને એક સંસ્થા છે, એનો ફાઉન્ડર અને ડિરેક્ટર છું, જે છેલ્લા 10 વર્ષથી સુરત શહેરમાં ડ્રગ અવેરનેસનું કામ કરે છે. દર 26 જનવરીએ અમે એક પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. એની અંદર 10,000થી લઈને 1 લાખ લોકો સામેલ થાય છે શહેરના. એ બધા મળીને અમે ડ્રગ્સ અવેરનેસના મેસેજ આખા સુરતભરમાં કરીને વર્ષ દરમિયાનમાં અમે અલગ અલગ સ્કૂલ, કોલેજ, સમાજ, એનજીઓ, જે જે જગ્યા પર અમને જે ચાન્સ મળે છે તે જગ્યા પર જઈને ડ્રગ્સ અબ્યુઝની અવેરનેસ કરીએ છીએ. અને આજે અમે પ્રાઇમ શોપરથી વાય જંકશન પર એક કાર્નિવલ કરેલું છે. એ પબ્લિક માટે અત્યારે ઓપન કરેલું છે, જે રાતના 10 વાગ્યા સુધી ચાલશે. એની અંદર બહુ બધી એક્ટિવિટી છે, ખેલ છે, કૂદ છે, જમવાનું છે અને મલ્ટિપલ સ્ટેજીસ પર મલ્ટી મલ્ટી સુરતની એક્ટિવિટીઓ છે. તો તમે બધા અહીંયા આવીને અમારી સાથે યા જિંદગીમાં જે બી જગ્યા પર તમને મોકો મળે ત્યારે ડ્રગ્સની અવેરનેસનું કામ હાથમાં લેજો. Thank you.
યુવાનોને શું સંદેશો હોઈ શકે ખાસ કરીને?
अब नहीं तो कब, हम नहीं तो कौन, आओ मिलकर बढ़ाए एक कदम जिंदगी की ओर। Say no to drugs, yes to life.
Bureau report, Janadesh news, Surat.